વડોદરા જિલ્લાના ડભોઈમાં વડોદરા ભાગોળ નજીક નીલકંઠેશ્વર મહાદેવ મંદિર પાસે એક ગંભીર ઘટના બની છે. રસ્તા પરના વીજળીના થાંભલા પાસે કરંટ લાગવાથી એક ગાયનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ભારે રોષ અને આક્રોશ ફેલાયો છે. તેમણે વીજ કંપનીની બેદરકારી સામે ગંભીર સવાલ ઉઠાવ્યા છે. ડભોઈ શહેરના મુખ્ય માર્ગ એવા વડોદરા ભાગોળ પાસે આવેલા નીલકંઠેશ્વર મહાદેવ મંદિરથી નજીકથી પસાર થતી વખતે એક ગાયને વીજ થાંભલામાંથી લીક થઈ રહેલા કરંટનો આંચકો લાગ્યો હતો. કરંટ લાગતા તરફડિયા મારીને ઘટના સ્થળે જ મૃત્યુ પામી હતી. આ ઘટનાને પગલે આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને વીજ કંપનીના અધિકારીઓને તાત્કાલિક સંપર્ક કર્યો હતો. ઘટનાને પગલે સ્થાનિક નાગરિકોમાં વીજ કંપનીની બેદરકારી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમણે જણાવ્યું કે વીજ થાંભલાની જાળવણીના અભાવને કારણે અવારનવાર આવા અકસ્માતો સર્જાય છે. ગાયનું મૃત્યુ થતાં ગૌપ્રેમીઓમાં પણ શોકની લાગણી છવાઈ ગઈ છે. આ માર્ગ પરથી મોટી સંખ્યામાં લોકો અને બાળકો પણ પસાર થતા હોય છે, ત્યારે જો કોઈ માનવીને કરંટ લાગ્યો હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. આ સમગ્ર મામલે તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે. ત્યારે આ ઘટનાએ શહેરની સુરક્ષા વ્યવસ્થા સામે પણ ગંભીર પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.